ક્ષી ચેતવડી વગરની તમાકુની બનાવટ નું વેચાણ કરતા દુકાનદારો વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર સ્ટાફના અધિકારી કર્મચારીઓની સાથે સાથે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારી કર્મચારીઓ જુદી જુદી ટીમો બનાવી ડ્રાઇવનusંધાને શહેર વિસ્તારમાં પાનના પાનગાલા તથા તબેકો પ્રોડક્શનના દુકાનદારો તમાકુ મોતનોત્રે છે તેવા લખાણવાળો નિયમ મુજબનો બોર્ડ લગાવેલ ન હોય તેવા દુકાનદારો વિરુદ્ધ કાર્યવાહી કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ પોલીસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર રબારી તથા તથા દેસાઈ ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટના સ્ટાફના માણસો દ્વારા સયાજીગંજ વિસ્તારમાં આવેલ એમએસ યુનિવર્સિટી કમ્પાઉન્ડની આજુબાજુમાં તથા ડેરીડેન સર્કલની સર્કલની બાજુની જાહેર જગ્યા પર તમાકુની બનાવટની પ્રોડક્ટનું વેચાણ કરતા હોય તેવી દુકાનમાં જોઈ શકાય તે રીતે બોર્ડ પર આરોગ્યલક્ષી ચેતવણી પ્રદર્શિત કરતું લખાણવાળું બોર્ડ નિયમ મુજબનું લગાડેલ ન હોય તેવા દુકાનદારો તથા દુકાનની આસપાસની જાહેર જગ્યાઓમાં ધૂમ્રપાન કરતા ઈસમોને તેમજ નાની વયના વિદ્યાર્થીઓને તમાકુ સિગારેટનું વેચાણ કરતા દુકાનદારોને વડોદરા શહેર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ તથા એસઓજી પોલીસને સંયુક્ત ટીમ દ્વારા તમાકુ નિયંત્રણ અધિનિયમ એક્ટ બે કલમ ચાર તથા છ અ મુજબ કુલ તેવીસ ઈસમોને સમાધાન શુલ્ક પેટે દંડ વસૂલી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ માનનીય પોલીસ કમિશનર દ્વારા નવા પ્રયાસો સાથે વડોદરા શહેરને નશા મુક્ત કરવા માટે મિશન ક્લીન તથા ઓપરેશન કેકડાઉન જેવા ઓપરેશન તેમજ ડ્રગ્સ સંબંધિત સમાજમાં જાગૃતિ લાવવા માટે વિવિધ જાહેર જગ્યાઓ તેમજ સ્કૂલ કોલેજોમાં ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરી વડોદરા શહેરના નાગરિકોમાં જાગૃતતા આવે તે હેતુથી સતત પ્રયત્નશીલ રહે છે